નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં અનેકો તકલીફ છે, ઘણા બધા એવા પ્રશ્ન છે જેનો જવાબ આપને મેળવી નથી શકતા. આપણને ખબર જ નથી પડતી કે જીવન કઈ દિશામાં જઈ રહ્યું છે. તો આજે છે ને એવા આઠ દસ પોઈન્ટ છે જે હું તમને કહું ને એને જુઓ, વિચારો કે ભાઈ આ તમારા જીવનમાં છે અને છે તો એનું નિવારણ શું? તેનું નિવારણ લઈને અમે આવ્યા છે. ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવાર, બરાબર, સવારે સાડા દસથી સાડા પાંચ સુરતમાં સેમિનાર નંબર સોળ. lalkitab જે તમને સલાહ આપે, જે તમને માર્ગદર્શન આપે, એ મેળવવા માટેનો આ સમય છે. જીવનમાં આર્થિક તકલીફ છે, જીવન આપણું સ્થિર નથી થઈ શકતું, આનો ઈલાજ શું, આનો જવાબ શું, આના ઉપાય શું, આપની કુંડળીમાં શું પૈસા છે કે નથી, જીવનસાથી સાથે આપનો મનમેળ નથી, લગ્ન જીવન આપણે સારું ભોગવી નથી શકતા, તો કઈ યુતિ, કયો ગ્રહ, મારો શુક્ર નબળો છે, મારું મન નબળું છે, chandra સાથે શુક્ર બેઠેલો છે, શુક્ર સાથે rahu બેઠેલો છે, કયા ખાનામાં બેઠો છે, મને ક્યાંથી શું મળશે, એનો ઈલાજ શું? તો ચાલો સેમિનાર નંબર સોળ. જીવનમાં બહુ લાંબા સમયથી મહેનત કરું છું, પુરુષાર્થ પૂરેપૂરો કરું છું, પણ મને એનું ફળ નથી મળતું. જીવનમાં સો રૂપિયાનું કામ કરું છું તો મારા હાથમાં પચાસ આવે છે. કેમ? કેમ ભાઈ આપણી મહેનતનું ફળ નથી મળતું? એનો જવાબ તમારી કુંડળી દ્વારા તમને મળે lalkitab expert Harivadan Choksi પાસેથી સેમિનાર નંબર સોળમાં. જીવનમાં બધું છે, બધું સરસ છે, લગ્નને પાંચ વર્ષ થઈ ગયા, બાળક નથી, એ શેર માટીની ખોટ આપણે પૂરી નથી શકતા. કારણ શું? કયા ગ્રહની ઓરા નબળી છે? કઈ યુતિ મારામાં કે મારી પત્નીમાં, મારા જીવનસાથીમાં એ રસ્તો બ્લોક કરીને બેઠેલી છે? એનો ઈલાજ શું? એને કઈ રીતે સમજવું? એનો નિવારણ ક્યાંથી કરવું? સેમિનાર નંબર સોળ. આવા કપલ્સ છે ને સમાજના મેણા ટોણા ખાઈને કંટાળી જાય છે. એ લોકોના જીવનમાંથી પણ રસ ધીરે ધીરે ઓછો થતો જાય. પણ ના, મજબૂત બનાવો જીવનને, મજબૂત બનાવો અને તમારા આ સુખને જે ગ્રહો રોકી રહ્યા છે એનું જ્ઞાન મેળવો, એનું નિવારણ લાવો અને બાળક મેળવો, તમારા પરિવારને આગળ વધારો. ઘણા લોકો એવા આવે છે, ભાઈ જીવન સ્થિર જ નથી થતું, જીવનમાં સ્થિરતા લાવવી તો ક્યાંથી લાવવી? આર્થિક પાસું બિલકુલ નબળું છે, એને કઈ રીતે મેન્ટેન કરવું? આનો જવાબ પણ તમને આ સેમિનાર નંબર સોળમાં મળવાનો. ઘણા લોકો વ્યસનથી કે ગ્રહોના બળથી કે પોતાની ખોટી આદતને કારણે અને કુપોષણ, જેને સારું ખાવાનું નથી મળતું, એવા લોકો ઘણીવાર મહારોગના શકંજામાં સપડાઈ જાય છે. તો આ મહારોગમાંથી કઈ રીતે બચવું એનું જ્ઞાન પણ આપને આ સેમિનારમાંથી મળી શકે છે. શું તમને ખબર છે કે આપણા શરીરમાં રહેલા સાત ચક્રનું મહત્ત્વ શું? એ સાત ચક્ર આપણા માટે કેટલા મહત્ત્વના છે? કયું ચક્ર કયા ભાગ પર અસર કરે છે, એની સાથે કયું જ્ઞાન, કઈ ઓરા જોડાયેલી છે, એનું જ્ઞાન પણ આ સેમિનારમાં મળશે. તમને ખબર છે કે ઓરા, ઓરા એટલે શું? ઓરા ગ્રહો આકાશમાં બેઠેલા છે, આપણે અહીંયા પૃથ્વી પર જીવીએ છીએ, તો આપણા શરીરના અંગો એ ગ્રહો સાથે જોડાયેલા છે ને એનાથી આપણે રોગ, મહારોગ, સુખ, દુઃખ, આર્થિક પાસું, આ બધી વસ્તુઓને જોડીએ છીએ. અને એ ગ્રહોની ઓરાને આપણે કઈ રીતે મેન્ટેન કરી શકીએ, તેતાલીસ દિવસમાં આ ઓરાને આપણે બદલવી છે તો કઈ રીતે બદલી શકીએ એનું જ્ઞાન, અને ઓરા કઈ રીતે કામ કરે છે, આપણે આપણા સાત ચક્રને મજબૂત કઈ રીતે કરી શકીએ, આપણા જે ગ્રહની ઓરા નબળી છે એને આપણે મજબૂત કઈ રીતે કરી શકીએ, એગ્રેસિવ છે તો એનું લેવલ આપણે કઈ રીતે ઘટાડી શકીએ, આ બધી જાણકારી તમને આ સેમિનારમાં પ્રત્યક્ષ મળવાની. ઘણા બધા લોકો અત્યારના સમયમાં, અત્યારે મંદીનો માહોલ શરૂ થઈ રહ્યો છે, તો નોકરી નથી, કોઈ વેપાર નથી કરી શકતા, તો કેમ નથી કરી શકતા, નોકરી કેમ નથી, નોકરી મેળવવા માટે કયો ઉપાય કરવો જોઈએ, એનો જવાબ તમને આ સેમિનારમાં મળે. કોઈ નાનકડો ધંધો શરૂ કરે છે પણ એ માણસ ખોટ જ કરે છે, એ ધંધામાં આગળ જઈ જ નથી શકતો, એનું કારણ શું? તો એની જાણકારી પણ આપણે આપણી કુંડળી આપે છે. આપણું રોજિંદુ જે વર્ક છે, જે કામ છે, એને આપણે જાણીએ, ઓળખીએ, આપણા માટે છે કે નથી, એની જાણકારી આપણે મેળવવી જોઈએ. હવે ઘણા બધા એવા લોકો આવે છે કે સાહેબ કામ તો કરવું છે પણ ખબર જ નથી પડતી કયું કરવું, શું કરવું, તેને પણ સમજો. એની સમજદારી પણ અમે તમને તમારી કુંડળી દ્વારા આપીશું. બીજો એક માનવ જીવનનો સૌથી મહત્વનો પ્રશ્ન, મારું ઘર નથી, મારું પોતાનું ઘર નથી, હું બનાવી જ નથી શકતો. ત્રણ વાર પ્રયત્ન કર્યા, ચાર વાર પ્રયત્ન કર્યા, અરે એકવાર તો મેં લીધું પણ પાછું વેચી દેવું પડ્યું, કેમ ખબર નથી. તો આ ખબર પણ તમને અહીંયા પડશે કે તમને આ દુઃખ કેમ મળ્યું, કેમ મકાન લીધેલું વેચવું પડ્યું અથવા લઈ નથી શકતા. અને ઘણા એવા પણ આવશે કે જે લોકોએ બનાવતા બનાવી દીધું ને પછી દુઃખી થયા, તો એનો ઉપાય શું, એની જાણકારી પણ તમને આ સેમિનાર નંબર સોળમાં પ્રત્યક્ષ મળવાની છે. અને મિત્રો, હવે માનવ જીવનની એક બહુ જ સત્ય ઘટના, જેનો વિચાર જે લોકો આ કામ કરે છે ને એને જ આવે છે, બીજા કોઈને આવતો નથી. બીજો માણસ હંમેશા ખુશ રહે છે. કઈ રીતે? કે ભાઈ મારે તો મારે નવું મકાન મેં લીધું, ખરીદી લીધું, હું રહેવા જવાનો, પણ રહેવા ગયા પછી એ ઘરમાં લોકો દુઃખી થાય છે, જીવન નરક બની જાય છે, ઘરમાં ટપોટપ મોત થઈ જાય છે, સ્વજન ગુમાવી દઈએ છે અને આપણને એમાં સમજણ પડતી નથી. તો આ કેમ થાય છે એનો જવાબ અને એનો ઉપાય ચોક્કસ તમને આ સેમિનારમાં મળે. તે સિવાય જીવનના કોઈ પણ પ્રશ્નનો હલ કઈ રીતે લવાય, આપણા નવે નવ ગ્રહની ઓરાઓ આપણે કઈ રીતે મેન્ટેન કરી શકીએ, ડાક્ટર હારી ગયો, દુનિયાના જ્યોતિષ હારી ગયા, ત્યાંથી lalkitab શરૂ થાય અને એનું સારામાં સારું પરિણામ અમે તમને આપીએ છીએ. અને મિત્રો, આ સેમિનારમાં તમને બે ત્રણ એવા કિસ્સા બતાવું કે જ્યાં ડાક્ટરોએ માથા પછાડ્યા ને આજે અમે એમને સ્વસ્થ બનાવીને જીવન જીવવા લાયક બનાવી દીધા. એ લોકોને રૂબરૂ મળવાનો મોકો, એ લોકોની સાથે વાતચીત કરવાનો મોકો ચોક્કસ તમને મળે અને તમારો વિશ્વાસ વધે. એટલા માટે જ હું આ લોકોને બોલાવીશ કે તમને ખ્યાલ આવે કે આ પરિસ્થિતિમાંથી આ પરિસ્થિતિમાં માણસ આવી શકે છે, બરાબર? તો આપણે આપણી જિંદગીને જાતે બદલવાની છે, બરાબર? તો એ સમય આવી ગયો, ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સવારે સાડા દસથી સાડા પાંચ. મિત્રો, આ સેમિનારમાં ફક્ત ને ફક્ત બસો માણસની એન્ટ્રી છે, તો તમારું સ્થાન પહેલાં નક્કી કરી લેજો, નહીં તો પાછળથી તમને તકલીફ પડશે, બરાબર? અને બસોથી વધારે માણસ અમે એન્ટ્રી આપીશું નહીં, તો એનું ખાસ ધ્યાન રાખજો. બધું બુક થઈ જાય તે પહેલાં તમે તમારું સ્થાન નક્કી કરવા માટે તમારું એન્ટ્રી પાસ મેળવી લો. એન્ટ્રી પાસમાં એક વ્યક્તિના ત્રણસો રૂપિયા ફી છે, એ ભરીને તમારે પાસ લેવાનો છે. સવારે તમે આવો સાડા દસે તો તમને નાસ્તો, ચા નાસ્તો કરાવશું, બપોરનું પાક્કું જમવાનું કરાવીશું અને સાંજની ચા પણ તમને પીવડાવીશું. તો આ બધી ચિંતા છોડી દેજો કે ભાઈ રવિવાર છે, હું જમીશ કાં ને નાસ્તો ક્યાં કરીશ ને ચા ક્યાં પીશ, એ બધું છોડી દેજો. એ બધું અમે તમારું સાચવશું. પણ તમારે એક નિશ્ચય કરવાનો કે મારે મારા જીવનને બદલવું છે અને હું બદલીને જ રહીશ. આ સંકલ્પ તમને જીવનમાં સફળતાની સીડી પર લઈ જાય અને એને ચડવામાં તમારા ઉડાનને એક એવી સરસ પાંખ આપી દે કે તમે ફટાફટ આ સીડી ચડીને જીવનને સફળ બનાવી શકો. તો મિત્રો, આ વીડિયો લાઇક, શેર જરૂર કરજો. યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.